Bhavnagar શહેરના ઘણા એવા વિસ્તાર, ઘણી એવી જગ્યાઓ કે જે છે પણ નથી અને નથી છતાંય છે. ચાલો ચાલો હું તમને કહું.
अभी मजा आएगा ना भिड़ो।
શરૂ કરીએ ભાવનગરના નારી ચોકડીથી. તો અહીંયા નારીઓ તો છે, સાથે સાથે પુરુષો પણ છે.
हरामी हो बेटा।
ચિત્રામાં કોઈ ચિત્રકાર નથી અને ફૂલસરમાં મને ગમતું કોઈ ફૂલ નથી. અહીં વેલેન્ટાઇન સર્કલ તો છે, પણ મારા જીવનમાં કોઈ વેલેન્ટાઇન નથી. કર્મચારી નગરમાં બધા કર્મચારી નથી રહેતા અને કલ્યાણ નગરમાં મારું કઈ કલ્યાણ થતું નથી.
ये लोग कहां से आते हैं ये?
A few moments later.
Kumbharwada અને રાજપૂતવાડામાં હવે કોઈ વાડા નથી અને ધોબી ઘાટમાં કોઈ ઘાટ નથી અને હા, શાસ્ત્રીનગરમાં કોઈ શાસ્ત્રીજી નથી. અનંતવાડી, પાનવાડી, શાકવાડી, કુમુદવાડી ને વિઠ્ઠલવાડીમાં કોઈ વાડી જ નથી. અને ભાઈ, આંબાવાડીમાં આંબા તો છે પણ કોઈ વાડી નથી. ભાંગલી ગેટમાં કોઈ ગેટ ભાંગલો નથી અને ચાવડી ગેટ અને ખાર ગેટમાં કોઈ ગેટ જ નથી. ચારે બાજુ રસ્તા ખુલ્લા છે. કાળું તળાવ કાળું નથી, કાળા નાળામાં એકે નાળું નથી અને જોગીવાડની ટાંકીએ કોઈ ટાંકી નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અહીં ગીતા ચોક તો છે પણ ગીતાબેન રબારી ક્યાંય દેખાતા નથી. રોણા શેર મારે, રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે.
कैसा लगा मेरा मजाक? <laughs>
બોર તળાવમાં કોઈ બોર જ નથી. વડલામાં હવે કોઈ વડલો નથી રહ્યો અને આરટીઓ સર્કલ હવે કોઈ સર્કલ નથી રહ્યું. દેવબાગમાં દેવાધિદેવ મહાદેવ તો છે પણ બાગ એકેય નથી. અહીંયા ગધેડિયા મેદાન તો છે પણ અહીંયા કઈ ગધેડા નથી દેખાતા.
हमको जिंदा मत छोड़ो सालो।
મોતીબાગમાં મોતી નથી. પ્રભુદાસ તળાવ, ભગા તળાવ અને મોતી તળાવમાં તળાવ નથી.
ये बड़ी अच्छी बात कही आप।
જીઆઈડીસી માં ફેક્ટરીઓ તો ઘણી છે પણ જોબ એકેય નથી. નિર્મળનગરમાં હીરાના કારખાના તો ઘણા છે પણ હીરામાં તેજી નથી.
चल बस, रुलाएगा क्या?
પાદર દેવકી હવે કોઈ પાદર જ નથી. અને ભાવનગરીઓ પૂછે છે કે શિવાજી સર્કલમાં શિવાજી ક્યાં છે? અને અહીંયા ઘોઘા સર્કલ તો છે પણ ભાઈ, ઘોઘા અહીંથી વીસ કિલોમીટર દૂર છે. મિલિટરી સોસાયટીમાં મિલિટરીની ઓફિસ નથી અને પ્રેસ ક્વાર્ટરે હવે એક ક્વાર્ટર નથી. ક્રેસન્ટ સર્કલે ઘડિયાળ તો આવડી મોટી છે પણ મારી પાસે ટાઈમ નથી.
અહીં એટીએમ તો ઘણા છે, પણ મારી પાસે પૈસા નથી.
तो सुधर जाओ, सुन लो मेरी बात, ठीक है? थोड़े मैनर्स सीख लो, एथिकेट सीख लो, तमीज सीख लो और अपना काम धंधा ढूंढो कोई, ठीक है? ये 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 क्या है?
આ સર્કલ લીલું નથી અને રિંગ રોડે કોઈ રિંગ નથી. હલો, ગાંઠિયા મોકલાવું? અરે હા ડોનાલ્ડ ટ્રમ્પ ભાઈ, હા, તમારું અમેરિકા દેખાડશું, પણ પેલા અમારું ભાવનગર તો દેખાડી લેવા દો. તો મિત્રો, આ હતું ભાવ
તો ભાવનગરમાં છે હું?
એમ. ચાલો હું તમને બતાવું.